Morbi કચ્છને જોડતો હાઈવે શરૂ કરાયો, વાહન ચાલકોને સાવચેતી રાખવા અપીલ. મચ્છુ નદીના ભારે પ્રવાહના કારણે Saurashtra કચ્છને જોડતા નેશનલ હાઈવે પર Maliya ના ખીરઈ ગામ નજીક રોડ તૂટી જવાના કારણે હાઈવે બંધ થયો હતો, જે બાદ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના માર્ગદર્શન હેઠળ યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવા માટે સૂચના આપવામાં આવ્યા બાદ હાઈવે ઓથોરિટી દ્વારા દિવસ રાત કામગીરી કરીને આજે હાઈવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેની જાહેરાત મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા કરવામાં આવી છે. છેલ્લા ત્રણ દિવસથી ભારે વરસાદને કારણે Maliya ના ખીરઈ નજીક નેશનલ હાઈવે તૂટી ગયો હતો. ધોવાણ થઈ ગયું હોવાથી સુરજબારી તરફનો માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. બીજી તરફ નેશનલ હાઈવે ઓથોરિટી અને માર્ગ અને મકાન વિભાગ Morbi સહિતની ટીમોએ તૂટી ગયેલા હાઈવેનું યુદ્ધના ધોરણે કામગીરી ચાલુ કરવા માટે મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેથી દિવસ રાત કામગીરી કરીને હાઈવે આજે સવારના રિપેર થઈ જતા વાહન વ્યવહાર માટે હાઈવેને ખુલ્લો મૂકવામાં આવ્યો હોવાની માહિતી મંત્રી પ્રફુલ પાનસેરિયા પાસેથી મળી છે.